શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને હાલીને જાય છે ને આ નળ કેટલી છે ને ઊંડી હતી, પણ વેકરો આવ્યો ને તો કેટલી ભરાઈ ગઈ મસ્તીની. તે હું કહું અહીંથી વિડીયો શરૂ. મસ્ત મજાનો વેકરો આવ્યો છે ને ઉર્મિલાબેન આગળ આગળ હાલ્યા જાય છે. અને આવવાનું તો કાંઈ કામ થાય નહીં, પણ વાડીએ શું કામ જાય છે અને કઈ વાડીએ જાય છે એ વાડીએ જઈને બતાવીએ. જો રસ્તામાં છે ને પાણી ભર્યા છે અને ધોવાણ થઈ થઈને વેકરો થઈ ગયો છે આપણે નળમાં. અને ઉછન પપ્પા છે ને ટ્રેક્ટર લઈને ગયા છે ગામમાં, અને આપણે ઘડીક મૂકવા હાલીને જઈએ ને તો વાડીએ થોડુંક કામ છે એ કરી નાખી બકાલાનું. તો જાય છે એ ધીમે ધીમે વાડીએ ને ઊભી નળે ગારો થતો એને બદલે કેટલો મસ્ત મજાનો વેકરો આવી ગયો છે. અને એ વેકરો બધો વાડીનું ધોવાણ થાય ને એટલે વેકરો થઈ જાય. આમાં કાદુ આવે, નળમાં કેટલું પાણી આવે, બે કાંઠા હામી નળ આવે, મોટા મોટા પાણકા પીડ્યા છે રસ્તામાં ઓલી બાજુ. તો હું કહું અહીંથી આજ વિડીયો શરૂ કરી નાખી. તો ચાલો ફેમિલી, ફટાફટ જાય છીએ આપણે વાડીમાં ને વાડીમાં જઈને મળીએ. તો ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીમાં અને વાડીમાં આપણા પાડોશીનો કપાસ છે ને એવો જ આપણો કપાસ થઈ ગયો છે. તો આપણે આવ્યા છે કામ કરવા, પણ પહેલાં થોડીક વાત કરી લઈએ કે આપણે તો ખેતીવાડીની વિડીયા બનાવીએ છીએ, એમાં તમને નુકસાની બતાતી જ હશે, જેટલી ફેમિલી જોતી હશે એટલીના. પણ વિડીયા આપણે 4 દિવસથી રેગ્યુલર જોઈએ છીએ. આપણે ખેડૂત છીએ એટલે ખેડૂતનું દુઃખની વેદના આપણે સાંભળીએ છીએ. પણ આ વિડીયો કદાચ આવા વિડીયા એમ બધા ખેડૂત કહે છે કે નરેન્દ્ર મોદી સાહેબ નહીં જોતા હોય, અને જોતા હોય તો ખેડૂત માટેનું કાંક ઘોષણા ક્યારેક કરી છે 4 દિવસની અંદર. પણ એવો વિડીયો તો કોઈ આવ્યો જ નથી કે ખેડૂત તમે મૂંઝાતા નહીં, તમને છે ને જેટલી થશે ને એટલી મદદ કરશે સરકાર. એવી રીતનો વિડીયો તો ક્યાંય આવ્યો જ નથી. પણ કોઈ વાંધો નહીં, બાકી આપણે તો શું છે, મોજ મારે મોજમાં રહેવાનું ભાઈ, મોજમાં તડકો સાયો ભલે આવે જીવનમાં, અને ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ નથી ઘટતું ખેડૂતને. એટલી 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 નુકસાનીથી પણ ખેડૂત તોય હજી હિંમત નથી હારતો. અમુક વિડીયા જોવે છે, જો ઉર્મિલાબેન જમરૂખ ખાય છે, અને તોય ખેડૂત હિંમત નથી હારતા કે વાડીમાં સિંગ તણાઈ ગઈ હોય ને એ કેવી રીતના એ કોથળા ભરે છે, કેવી રીતની એ વાડીની બહાર કાઢે છે, અને ગોઠણ ગોઠણ પાણીમાં ખૂદતા ખૂદતા. અને આપણે જોઈએ તો આપણને એમ થાય કે આપણા ખેડૂતની હાલત આવી માવઠાને લીધે થઈ છે. અને વરસાદ, કમોસમી વરસાદ તો બધાયને નડવા લાગે છે, પણ એવું છે કે ખેડૂતને આમાંથી કોણ ઉગારશે એવું થાય છે આપણને અંદરથી. અને મોદી સાહેબ કદાચ વિડીયો જોઈને એવું કહેતા હોય, કદાચ બધાયના વિડીયા છે, ખૂબ છે વિડીયા, તો ક્યારેક વિડીયો જોઈને ખેડૂતની દુઃખના સાંભળે તો સારું વેદના કે આ ખેડૂતની હાલત કેવી રીતે થઈ છે. આમાં કોઈ કસૂરવારે નથી કે માવઠું છું છે તે જ આવી છે, પણ હવે અને બેન જો ફટાફટ મંડી છે જમરૂક તોડવા.
માવઠાના કારણે જમરૂખ પાકી ગયા, બીજું બધું નુકસાન.
<laughs> જમરૂક પાકી ગયા અને બીજું બધું નુકસાન છે એવું છે.
હા.
અને આપણે આવ્યા છે અત્યારે બકાલું તોડવા. આપણે થોડુંક બકાલું છે અને બકાલામાં તો જો આપણે ઓલી વાડીએ તુર છે, દાણિયા છે, ટાવરવાળી વાડીએ, અને વાલોળ ને બધુંય છે, પણ બધું એટલે બધોય પાક, બધોય ફાલ આવ્યો હતો, એની વાત જ નહીં કરવાની. એ ફાલ હું તમને દેખાડત વરસાદ નો આવ્યો હતો અને બધુંય ખરી ગયું છે કાલ જ્યાં તો આપણને આંખમાં આહુડા પણ આવી ગયા, પણ કોઈ વાંધો નહીં, આહુડા લૂસતા જઈને વિડીયો બનાવતા જઈ. અને બેન જો હજી તોડે છે ઝાઝુ ફળ ફરૂટ, જવો એ તો તોડવા જ મંડી છે. અને પોપૈયા પણ પાકી ગયા છે મસ્ત મજાના.
એટલે આપણે
એ પોપૈયા છે બેન જવો તોડવા માંડી છે. પોપૈયા પાકી ગયા છે, જવો પાકી ગયું, કુણું કુણું થઈ ગયું તો હું કામ તોડ લીધું વન પેક. તો સાલો ફેમિલી એવું છે અને આપણી વાડીનો નજારો જોઈ લો. અને અત્યારે ધુખળાટ છે અને પેલા ફેમિલી છે ને આજે તે રાતે બહુ એટલે બહુ વરસાદ આવ્યો હતો, ધબધબાટી બોલાવી દીધી અને ડુંગળીમાં કેટલી નુકસાની છે ને એ જોઈએ આપણે આગળ જઈએ પછી. જવો આવી રીતનો ધુખળાટ છે થઈ ગયેલો અત્યારમાં હવાર હવારમાં. અને બેને જો પોપૈયું તોડી લીધું છે, જામફળ તોડી લીધા છે બે, અને એક તો એ ખાય છે અને હજી મેં પાકલ જોયું છે હો બેન. ચાલો ફેમિલી, આ છે ને બેને જોયું નતું, મસ્તીનું પાકલ છે એકદમ ફર્સ્ટ ક્લાસ. અને આ છે ને જવો એને એટલે જ આવું હતું વાડીએ, પણ આપણે એની હાટું તોડી લઈએ.
ભાઈને એટલે વાડી આવું છું.
બહુ ઝાઝા છે જવો, આ બધું પાકી ગયું.
એને મૂળા મોટા મોટા થઈ ગયા આમ જો મમ્મી.
અને
આમ જો ઓલા ખાઈ ગયા આમ જો.
જવો આવી રીતના ખાવા માંડ્યા છે બુલબુલિયા. પાકી તો લાટ ગયા છે, પણ હવે બધા તોડી લઈ પછી આકડીએ બતાવી તમને.
આપણે મૂળા એક
અને મૂળા જો એક નંબર થઈ ગયા છે, સરસ મજાના જુઓ.
લઈ જવાનું છે ઘરે. વાવ.
ચાલો ફેમિલી, હવે ફટાફટ આપણે છે ને પહેલાં તો મેથી ખેંચવાની છે અને પછી તુરિયાન બુરિયાન બધું બતાવવું અને વાડીનો નજારો બતાવવું. અને ફેમિલી આમાં હાલીએ છે ને તો સ્માઇલ મસ્ત મજાની આવે છે, બહુ સરસ એકદમ ફર્સ્ટ ક્લાસ. આ છે આપણે દેશી કોથમરી રોપેલી, જુઓ કેવી સરસ છે મસ્તીની. અને આ છે ને આપણે પાંદડી રોપી હતી ને એને તે પણ ફાલ આવવા મળશે, પછી બતાવશું ક્યારેક. આપણા વિડીયો જોશો એટલે તમને અંદાજ આવશે જ તે. અને બાકી તો ચાલો હવે જઈ ફટાફટ મેથીમાં. છે તુરિયાના વેલા આપણા સડી ગયા છે, એક દી સડાવ્યા હતા, જો એ તમને ખબર જ છે. અને ભીંડાને જો આવી રીતના કણ આવવા માંડ્યા છે, મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. તો ચાલો ફેમિલી, હવે જઈ ફટાફટ મેથી ખેંચવા. જે કામ કરવા આવ્યા છે એ કરી નાખી અને થોડીક દૂધી તોડ લઈ.
મમ્મી, આમ જોતા કેવું થઈ ગયું ગવાર?
બાકી ફેમિલી જુઓ, આપણે એમ કહીએ કે નુકસાન નથી, નુકસાન નથી. જો આ બધી ડુંગળી પડી ગઈ છે, પાણી આમાં હાલી ગયું હોય કે નહીં એટલે પડી ગઈ છે. અને હેઠે હજી ગયા નથી, હેઠે પણ કેરા ભરાઈ રહ્યા છે. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ અહીંયા. એટલે બધે જો ગારાવાળા હાથ છે અને મેથી ખેંચી લીધી છે સરસ મજાની. તો મેથી હજી તો ખેંચવાનું ચાલુ જ છે. જુઓ અહીંયા છે ને એક ઓળિયા નાખેલા હતા બે ને, તો ખેંચી લઈ ને ખોટી જો આપણે કહીએ ને કે મેથીને કાંઈ ન થાય, પણ મેથી વહી ગઈ આપણે. તો વરસાદને લીધે મેથી જુઓ ફેમિલી કેવી રીતની વહી ગઈ છે. અને આ મૂળિયા છે ને એ બધા એના છે ને આમ વૈયા ગયા એમ. ઓલી વખતે ખેંચતા હતા તો બહુ એટલે બહુ સરસ મૂળિયા હતા, તાજા તાજા. અને આ વખતે છે ને બધા કાળા મૂળિયા થઈ ગયા, એટલે વહી ગઈ છે મેથી તે. અને વહી ગઈ ને એટલે હંધી આજ ખેંચી લેવી છે જેટલી થાય એટલી. તો ફટાફટ મંડી ખેંચવા અને ઊભા પાળે છે ને એમને જુડા કરી કરીને નાખતા જાય છે. તો બાકી ફેમિલી આપણે છે ને રોપની ડુંગળી છે ને એ બહુ પાણી તો ન જ જીરવી શકે, એટલે બેક બેક ઘામાં પડી ગયા છે, એટલે આમ આમ ઢળી ગઈ છે પાણીના લીધે. આમ પાણીનો રેલો હાલે કે નહીં, એટલે એક ધારો વરસાદ રાત આખી વરહો તો આખી રાત વરસ્યો તો સવારમાં છે ને સવારમાં બંધ ચોટે, તો 12 કલાક સુધી પાણી એમને એમ હાલ્યું જાય. તો આપણે બારા ઊભા હોઈએ ને તો કલાકમાં આપણે સહન ન કરીએ કે હવે તો આપણે ટાઢના ઠરીએ છીએ, વાડીએથી જતા હોય ઘરે તો ફટાફટ આપણે કપડાં મંડીએ બદલવા, ન બદલીએ ને તો આપણને શરદી ને ઉધરસ ને એવું થઈ જાય. તો બાકી આ તો ફેમિલી છે ને હજી ઉગીને ઊભા છેલ્લા ફૂલડા કહેવાય. હજી મહિના દોઢ મહિનાનો મોલ છો હોય તો હજી મૂળિયાય બહુ હોય નહીં, એટલે સહન ન કરીએ કે એટલે એવી રીતની જો બેગ ઢળી ગઈ છે. પણ હવે વાલોજી મહેર કરી દે ને તો હવે તો પાછું હતું એમને એમ થઈ જાય. તો આપણે કાંઈક ખાતર નાખી દઈએ, મોંઘું ગમે એટલું હોય તોય, અને દવા છાંટી દઈએ મોંઘી કહે તોય, અને બાકી પાવડર બાવડર જે ભેળવવાનું હોય એ ભેળવીને ખાતર નાખી દઈએ ને પાર્લર પાણી ઉતારી દઈએ તો પાછી શક્યતા રહે પાછી હતી એવી ને એવી થઈ જાય એમ. તો સાલો ફેમિલી, હવે તો વાત બહુ કરી લીધી, હાલો મંડી ફટાફટ કામ કરવા. અને બેને જો કેટલી જોડી વાળી લીધી છે, એ જો વાળવા મંડી છે જુડા.
12:10 થઈ ગઈ છે અને આપણે છે ને મેથી બધી ખેંચી લીધી છે ને પોટકું બાંધી દીધું છે. અને કેવી રીતનું અહીંયા છે ને ધોવાણ થઈ ગયું ને એ તમને બતાવું, પછી આપણે દૂધી તોડવા જઈએ. એટલે આપણે ડુંગળીના પાળાની આ હાલત કરી નાખી છે વરસાદે. જુઓ, આવી હાલત કરી નાખી છે વરસાદે. અને મૂળો જુઓ, બાકી ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના થઈ ગયા છે મૂળા તે. અને આ બધી જુઓ એટલી છે ને આ બધી ઢળી ગઈ છે ને આ બધી ખરાબ કરી નાખી છે, એટલે કે ઢળી ગઈ છે. અને આમાં બધું પાણી પણ એ સુધી ભર્યું રહ્યું ને ત્યાં સુધી ઢળી ગઈ છે, એટલામાં ડૂબાણ્યું ને. બાકી તો આખામાં તો બે આમનામ પાણી હાલ્યું ને એ પ્રમાણે જ ઢળી છે. અને ઉછન પપ્પાની જો દૂધીની વેલે પોગી ગયા છે. તો આપણે એક જ વેલો છે, પણ દૂધી કેટલી નીકળે એ જોઈ. અને ઉર્મિલાબેને સીભડું તોડી લીધું કે જમરૂખ ખાય કંઈ ખબર નથી. આવી રીતનું ધોવાણ કરી નાખ્યું છે. અને બાકી ફેમિલી, કાલમાં છે ને વરસાદ નતો અને તડકો હતો, એટલે રાતે પાછો વરસાદ આવ્યો ને જો આ કપાસમાં હજી પાણી ભર્યું છે. આપણે જો પાણી ભર્યું છે અને વાડીમાં પણ પાણી ભર્યું છે. આ ડુંગળીનું લાઠેલું છે અને આ હુકાઈ કેદી હવે એ જોવાનું છે ફેમિલીને. બાકી જો વરાપ થાય ને તો કપાસના ડાબખા તો પાછા હતા એમને થઈ જશે, માતાજીની દયા હશે ને વરાપ દઈ દે તો, નહીંતર પછી હવે જોયું જાય છે. બાકી હવે જઈએ આપણે ફેમિલી દૂધીમાં. બાકી ફેમિલી, આપણે પહેલાં હતું એવું તો થાય જ નહીં હવે, વરસાદ આવી ગયો એટલે. આમ જુઓ કેવી રીતના પાળા ધોવાઈ ગયા છે અને ગારો એટલો છે ને એની વાત જ નહીં કરવાની ફેમિલી. પગ આપણા આખા ગારામાં રપતા જાય છે, પણ આટો મારવાનો હતો અને નિરીક્ષણ કરવું જરૂરી છે. અને કાલમાં ન આવ્યા, નહીંતર કેરા ભર્યા હશે ને તો ફોડી નાખત. પરમ દિવસ આવ્યા હતા તો. બાકી આ બાજુ આપણે છે ને લાઠેલું જ પડ્યું છે ડુંગળીનું પડું, એમાંય પાણી ભર્યું છે ફેમિલી. આ બાજુ જુઓ પાણી ભર્યું છે અને શીંગ કેટલી તણાઈને આવી જુઓ, એવું છે. અને ઉછન પપ્પા આવ્યા છે આપણને લેવા. હા, બધાય ફૂટી ગયા એને મેળાએ પાણી ભરાય ભરાય. બીજે જોયું હોય તો જુઓ આપણે દૂધી મીંડા છે તોડવા ઉછન પપ્પા. જુઓ કેવી દૂધી પડી ગા.
પડી જો.
ઉછન પપ્પા આ બાજુ જોવે તો થાય.
સોલ્યા.
જુઓ.
કેટલી મોટી મસ્ત મજાની જો.
જો ઉછન પપ્પાએ દૂધી તોડી લીધી છે અને વેલો બહુ ઊંચો, ઓલો લાંબો છે કા.
50 ફૂટ વેલો થઈ ગયો એક 50 ફૂટ.
હા, અને દૂધી નગરી પાંદે પાંદે પડી છે.
એક ખોબો ભરીને ડુંગળી સોંપતા મેં ખાતર નાખી દીધું, એક ખોબો ભરીને હો, નકર વેલો કાંઈ હતો જ નહીં હારો.
તો હવે તો પાંદે પાંદે દૂધી શરૂ થઈ ગઈ જુઓ.
તમારે ખાવી હોય ને આવજો.
હા, ખાઈ બેન આવજો.
જો આવી દૂધી છે કંઈક.
હાલો હવે.
ચાલો ત્યારે તોડવા માંડીએ ફટાફટ દૂધી.
હાલો.
ફેમિલી, બકાલું ઉતારીને તો આપણે ક્યારના વહી આવ્યા જમી કારવીને, પછી પાછા ઘડીક આરામ કરી ગયા અને ટેન્શન તો થાય પણ ટેન્શન બહુ લેવાનું નહીં. અને આવી ગઈ છે મસ્ત મજાની પાણીપુરી, તો ધબધબાટી બોલાવવા માંડીએ હવે આપણે વાડી.
હાલો બધા પાણીપુરી ખાવા.
ઉત્સવભાઈ ને ઉર્મિલાબેન ને તન્વિષાબેન ને બધા ધબધબાટી બોલાવે છે પાણીપુરી ખાવા. હાલો બધાય. અને એવું છે ફેમિલી, તો ચાલો આપણે ખાઈ લઈએ થોડીક. ચાલો ફેમિલી, આપણે પાણીપુરી ખાઈ લીધી છે મસ્ત મજાની. અને પછી છે ને આપણે હવે છે ને દળણું કરવાનું લઈ લીધું છે. એમાં એવું છે કે અત્યારે તો કંઈ આવવાનું વાડીએ જવાય નહીં, વરસાદ બહુ અંધારો થો. બાકી ફેમિલી, આપણે 10 વર્ષ થયા, 10 વર્ષ આ ઘરે ઘંટી છે. અને તેદુના કોઈ દિવસ આપણે છે ને ચોમાસું હોય ને તો એ લોટ તૈયાર જ હોય કમ્પ્લીટ. અને આજ ફર્સ્ટ ટાઈમ ગામમાં દળાવવા મેકલા છે ઉત્સવભાઈને અને તન્વિષાબેનને. એમાં એવું છે કે આપણે ટીસી બળી ગયું છે, કાલની લાઇટ નથી એટલે ટીસી બળી ગયું છે. અને હવે છે ને કાલના આપણે સાઈઝ ફેરવાની વાટે છે કે લાઇટ આવે તો ફેરવી નાખીએ, પણ કાલની વહી ગઈ છે લાઇટ અને કાલનું ટીસી બળી ગયું છે. અને અહીંયા આપણને છે ને કાંઈક હું કહું આ શું લાગે છે મને, પણ પડછાયો પડે છે. તો એવું છે ફેમિલી. અને બાકી આપણે આ ઘડીએ છે ને આપણા દેશી જુગાડથી સાસ ફેરવવાની છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને આપણો કેવો દેશી જુગાડ છે એ જોજો તમે. હમણાં સાસ ફેરવવાની છે આપણે. તો ચાલો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 5 વાગવા આવ્યા છે અને હજી નીરાવે વાટવા જવાનું છે. એક બથ વાટી આવીને નીરી દીધું આઈને ને આઈને છે એટલે વાંધો નહીં. ને પછી સવાર માટે ભારો વાટવા જવાનું છે. તો ચાલો એવું છે ફેમિલી. ચાલો ફેમિલી, આ છે આપણો દેશી જુગાડ, એટલે કે આપણે આજે છે ને દેશી રવાઈએ સાસ ફેરવાની છે. અને આ સાસ છે ને આપણા પપ્પાની ને ઘરે તો મોટી રવાએ છે, નાની છે. અને આપણે છે ને આ રવાએ સાસ ફેરવાની છે. આ ઘડીએ લાઇટ ન હોય ને ત્યારે ક્યારેક ક્યારેક ફેરીએ એટલે પહેલાંની યાદી આપણી આરે બની રહે એની જેમ છે. તો હાલો હવે સાસ રેડી દઈ ફટાફટ. તો ચાલો ફેમિલી, આપણે રેડી દીધી છે સાસ. અને સાંજે છે ને આપણે દૂધ ભરવા નતા ગયા, ઘી ખૂટી ગયું ને એટલે. તો હજી તો છે ને આપણે રેડી જ છે સાસ અને હજી તો શરૂ કરીશ છે. અને ટીસી બળી ગઈ છે ને એટલે આપણે આ ફેરવવાનો વારો આવ્યો. હજુ મોલ તો બગાડી નાખ્યો છે પણ હજી લાઇટે રહી ને એ ભગવાનને નથી ગમતું તો આપણી ટીસી બળી ગઈ છે. ચોમાસું આખું ગયું પણ એકાદી વખત બળી ગઈ, પણ આવી પ્રોબ્લેમ નથી આવી આપણે ફેરવવાની. પણ ક્યારેક ક્યારેક ફેરવીને તો કસરત થઈ જાય. ને આ આપણે છે ને દેશી જુગાડ કહેવાય અને રવાઈ કહેવાય, આને ફેરવવાની મજા આવે બહુ ખાસ.
તો ટીસી બળી ગઈ છે એટલે જ તે આ વારો આવ્યો, નકર કાંઈ. તો ચાલો ફેમિલી, આપણે જો કહેતા હતા સાસ ફેરવવી, તો જો આ ફરી ગઈ છે અને હજી ખોલું નથી ને આપણને કેમ ખબર પડી જાય? જો ફરી ગઈ, જો આવી રીતે ખખડવા માંડે, અહીંયા નીચે આ બાજુ રાખીને તો ખબર પડે. જો આવી હળવી હળવી ખખડવા માંડે ને એટલે આપણને ખબર પડી જાય કે સાસ બની ગઈ છે કમ્પ્લીટ. તો બતાવું તમને, આપણે ખોલીને જોઈ બની ગઈ કે નહીં. આપણને તો લાગે તો છે હળવી ફરવા માંડી તે બની ગઈ છે એમ. તો ચાલો ફેમિલી, હવે છે ને આ બધું આપણે હાથે બનાવ્યું છે બા. તો ચાલો ફેમિલી, આપણે છોડી નાખ્યું છે કમ્પ્લીટ અને સાસ જો બની ગઈ છે એકદમ ફર્સ્ટ ક્લાસ. આપણે કહેતા હતા ને, જો બની ગઈ છે. હળવી ફરે ને એટલે આપણને ખબર પડી જ જાય કે માખણ થઈ ગયું છે અને માખણ થઈ ગયું ફર્સ્ટ ક્લાસ. જો કાંઈ ઘટે નહીં એવું. તો ચાલો ફેમિલી, હવે આપણે માખણ કાઢી લઈએ. તો ચાલો ફેમિલી, દી આથમી ગયો છે અને સાસ બાસ ફેરવી નાખી છે અને દી આથમી ગયો ને આપણે ભેંસે દોઈ લીધી છે અને ઘાસ એક ભારો વાટી આવ્યા છે, પણ શૂટમાં નથી લીધો વિડીયામાં. અને જો દેશી જુગાડ કર્યો છે એ કે ભીના બળતણ છે ને તોય તે જો આપણે છે ને બનાવવાના છે ફર્સ્ટ ક્લાસ ઓળા અને ભઠ્ઠો કરી નાખ્યો છે મસ્ત મજાનો અને ઓળા નાખી દીધા છે સરસ મજાના. ને દેશી ચૂલાએ બનાવવાના છે રોટલા અને દેશી વલોણે બનાવેલી છે છાશ. તો ફેમિલી બનાવવા માટે ફટાફટ રોટલા અને દી આથમી ગયો છે અને ભીના બળતણિયા લઈ આવીને કે ચૂલે જ બનાવવા છે રોટલા તો આજ. તો ચાલો ફેમિલી, કે ફેમિલી ફરતી જવો અત્યારે વરસાદ મંડાણો છે. અત્યારે છે ને બહુ વીડિયામાં નથી આવતું હરખું, નકર ફરતી અત્યારે ગોરાંભો થઈ ગયો છે બહુ. અને ટ્રેક્ટર છત્રી કાઢેલું બારું પડ્યું, ગામમાં લઈ ગયા હતા તે. ને છત્રી જો ઓલી બાજુ કાઢીને મેકી દીધી છે, વરસાદ થાય તો અંદર લેવાનું હોય. અને બાકી તમને ખબર જ છે આપણે લાઇટ નથી, ટીસી બળી ગયેલું છે એટલે. ને કિશુબેનને જો અહીંયા ફેરવી લીધા છે અને ઘાસ ખાય છે લીલું મસ્ત મજાનું કટુબેન. ને ઘાસ આપણે જો ભારો અહીંયા નાખી દીધો, અંધારે બતાતો નથી. કિશુબેનને છે ને આવે છે બેક બેક મચ્છર એટલે ધુવાડો કરી દીધો છે એને પણ. અને બાકી આપણે ફેમિલી ઓળામાં હું હું નાખવાનું છે એ બતાવું. તો એક વસ્તુ ટમેટા તો ભૂલાઈ ગયા, એ જો હજી ઓલા પણ પડ્યા છે. અને મસ્ત મજાની કોથમરી, લીલી ડુંગળી અને મરચાં ને ફુલાવર તો હોય જ તે. ને બાકી ફેમિલી દાણિયા મસ્ત મજાના. તો એટલી વસ્તુ છે ને આપણે ઓળામાં નાખવાની છે ફર્સ્ટ ક્લાસ. ને આપણે ઓળો બનાવવાનો છે, ફટાફટ બેન બનાવી નાખશે.
ને એવું છે ફેમિલી. ફેમિલી, જો ઓળો એવી રીતે બનાવવાનો છે આપણે. અને અત્યારે ઓળો બનાવીને વિડીયો ન મેકાય. શું છે કે આપણે છે ને રોજ બનાવીને વિડીયો એ રોજના રોજ મેકી અને ડેલી વ્લોગ બનાવીને એ પ્રમાણે વ્લોગ મેકી દઈએ. અને આજ 19 તારીખ છે ને બુધવાર છે, એ તો તમને ખબર જ છે કે આપણે ડેલી વ્લોગ બનાવીને તાજે તાજા વ્લોગ મેકી, આજના કાલને કાલના પ્રમદી એમ ન મેકી. તો ચાલો ફેમિલી, એવું છે કે ફેમિલી, હવે જો દી આથમી ગયો છે ને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. એ વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.